આપ સૌ ભક્તોને મકરસંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભક્તો, માતા લક્ષ્મીએ કહ્યું છે કે જો 14 જાન્યુઆરી એટલે કે મકરસંક્રાંતિના દિવસે તમારા ઘરમાં આ ત્રણ ખાસ વસ્તુઓ ખાવામાં આવે તો 14 જાન્યુઆરી એટલે કે મકરસંક્રાંતિના દિવસે આખા વર્ષ દરમિયાન પૈસાની કમી નહીં રહે. ભલે તમે બરફી, પેડા કે લાડુ ના ખાતા હો, પરંતુ તમારે એક ખાસ વસ્તુ જરૂર ખાવી જોઈએ. માતા રાનીની કૃપાથી તમને એટલા પૈસા મળશે કે તેને સંભાળવું મુશ્કેલ થઈ જશે. આ સાથે અમે તમને એ પણ જણાવીશું કે આ દિવસે ઘરમાં આવો ખોરાક ક્યારેય ન ખાવો. આવું કરવાથી તમારા આખા પરિવારની સમસ્યાઓ વધી શકે છે. ભક્તો, જાણો 14 જાન્યુઆરીના રોજ મકરસંક્રાંતિ પર શું ખાવું જોઈએ જેથી કરીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા જીવનમાં બની રહે. અમે તમને આ વિડીયોમાં જણાવીશું મકરસંક્રાંતિ પર આવી ત્રણ ભૂલો ન કરવી જોઈએ. જે આ કામ કરે છે તેના જીવનમાં દરિદ્રતા આવે છે અને દેવી લક્ષ્મી તે ઘરને હંમેશ માટે છોડી દે છે. સાથે જ જો તમે 14 જાન્યુઆરીએ ઘરમાં દીવો રાખો છો તો જો તમે કોઈ ખાસ વસ્તુ ખરીદો છો તો તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. તો વિડિયો અંત સુધી જોજો. તમે અધૂરી માહિતીનો સંપૂર્ણ લાભ લઈ શકશો નહીં. તેથી ભક્તો, મકરસંક્રાંતિના દિવસે કરવામાં આવતી નાની નાની વસ્તુઓની મોટી અસર થઈ શકે છે. આ દિવસે તમારે આ ખાસ વસ્તુ ખાવી જોઈએ. તમને ધન અને સફળતા બંને મળશે. ભક્તો, મકરસંક્રાંતિ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે અને તે સૌથી શુભ તહેવાર માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલ ઉપાય હંમેશા સારા પરિણામ આપે છે. મિત્રો, આજે અમે જણાવીશું કે એવી કઈ વસ્તુ છે જે મકરસંક્રાંતિના દિવસે ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ખાશો તો તમને અમીર બનતા કોઈ નહીં રોકી શકે. તેથી વિડિયો સંપૂર્ણ જુઓ અને તેને અડધો અધૂરો છોડશો નહીં. પરંતુ તે પહેલા વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. ભક્તો, ચાલો હવે જાણીએ મકરસંક્રાંતિ વિશેની મહત્વપૂર્ણ માહિતી. હિન્દુ ધર્મમાં જ્યારે ગ્રહો જ્યારે બ્રહ્માંડના રાજા સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે મકરસંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષે આ પવિત્ર દિવસ 14 તારીખે આવશે, તે 20 જાન્યુઆરી 1925માં આવશે. તેને દેશભરમાં અલગ અલગ નામોથી ઓળખવામાં આવે છે.
દક્ષિણ ભારતમાં તેને પોંગલ, ગુજરાતમાં ઉત્તરાયણ, આસામમાં બિહુ અને ઉત્તર ભારતમાં મકરસંક્રાંતિ અથવા ખીચડી તહેવાર કહેવાય છે. કુમાઉમાં તે ઘુઘુટી તરીકે ઓળખાય છે અને ગઢવાલમાં તે ખીચડી સંક્રાંત તરીકે ઓળખાય છે. તે જાણીતું છે કે સનાતન ધર્મમાં મકરસંક્રાંતિના દિવસે સ્નાન અને દાનનું ઘણું મહત્વ છે. આ દિવસે લોકો ગંગા અને યમુના જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અને દાન કરે છે. તેમજ સૂર્યદેવની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારી આવે છે. મકરસંક્રાંતિના શુભ દિવસે તમે વાસ્તુ પ્રમાણે તમારા ઘરમાં તાંબાનો સૂર્ય લાવી શકો છો. એવું માનવામાં આવે છે કે તેનાથી સુખ અને સૌભાગ્ય વધે છે. ભક્તો, આ વર્ષે મકરસંક્રાંતિ 14 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. આ તે દિવસ છે જ્યારે ભારતમાં ફેરફાર પણ શરૂ થાય છે. તેથી આ શુભ અવસર પર તમામ વિધિઓ અને નિયમોનું પાલન કરો અને તમારા જીવનને સુખી બનાવો. આ દિવસે સ્નાન અને દાન જેવા કાર્યોનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. મકરસંક્રાંતિના દિવસે ખીચડી બનાવવાનું અને ખાવાનું વિશેષ મહત્વ છે. તેથી જ આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ઘણી જગ્યાએ તેને ખીચડીનો તહેવાર પણ કહેવામાં આવે છે. ચાલો જાણીએ મકરસંક્રાંતિની ચોક્કસ તારીખ, સમય, શુભ સમય અને શુભ સમય વિશે. આ દિવસે સ્નાન, દાન અને ધાર્મિક કાર્યો કરવામાં આવશે. આ દિવસે સવારે 8:41 કલાકે સૂર્યોદય થશે. હિન્દુ કેલેન્ડર મુજબ પુણ્યકાળનો સમય સવારે 9:03થી સાંજના 5:46 સુધીનો, મહાપુણ્યકાળનો સમય સવારે 9:03થી 10:48 સુધીનો, બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 5:27થી 6:02 સુધીનો રહેશે. અમૃતકાલ સવારે 7:55થી 9:29 સુધી રહેશે. શાસ્ત્રો અનુસાર મકરસંક્રાંતિના દિવસે ગંગાજી પૃથ્વી પર અવતર્યા હતા. આ દિવસે ગંગામાં સ્નાન કરવું જોઈએ અથવા ગંગાજળમાં કાળા તલ નાખવા જોઈએ. સ્નાન કરવાથી હજારો ગણું પુણ્ય મળે છે. મકરસંક્રાંતિ પર કાળા તલ, સફેદ તલ, ગોળ અને સુહાગ સામગ્રીનું દાન કરવાથી દુર્ભાગ્ય દૂર થાય છે અને ગરીબી દૂર થાય છે. આ દિવસે ખાસ કરીને ચોખા, દાળ, શાકભાજી, ગોળ અને ઘીમાંથી બનેલી ખીચડી પ્રસાદ તરીકે ચઢાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેના સેવન અને દાનથી નવગ્રહો ખુશ રહે છે. મકરસંક્રાંતિના દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે તર્પણ અર્પણ કરવાની વિધિ છે.
તેનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. આ તહેવાર નવા પાકના આગમનના આનંદ તરીકે ઉજવવામાં આવે છે. તેથી આ દિવસે ખેતી સંબંધિત કામ ન કરવા જોઈએ. મકરસંક્રાંતિથી નવા કાર્યની શરૂઆત કરવી શુભ છે. એવું માનવામાં આવે છે કે તે સૂર્યની જેમ ભાગ્યને ચમકાવે છે. નવું રોકાણ, નવો ધંધો કે નવી નોકરી શરૂ કરવાથી સમૃદ્ધિ આવે છે. સૂર્યની ઉપાસના કરવાથી કરિયરમાં લાભ થાય છે અને શનિદેવની પૂજા કરવાથી પરેશાનીઓ દૂર થાય છે. ચાલો જાણીએ મકરસંક્રાંતિ વિશે આ દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું શુભ છે. મિત્રો, પ્રથમ વસ્તુ ગોળ છે. સંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવાથી ગુરુ અને સૂર્ય સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. જ્યારે આ બંને ગ્રહો બળવાન બને છે, ત્યારે કરિયરમાં ઉન્નતિ, માનસન્માન અને કીર્તિમાં વધારો થાય છે. બીજી વસ્તુ કાળા તલ છે. કાળા તલના દાનનું વિશેષ મહત્વ છે. ખીચડીના તહેવાર પર ગોળ અને તલનું દાન અત્યંત શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગોળનું દાન કરવાથી કુંડળીમાં સૂર્ય ગ્રહની સ્થિતિ મજબૂત બને છે, આત્મવિશ્વાસ વધે છે અને ભાગ્ય વધે છે. મકર રાશિના જાતકોને સંક્રાંતિ પર ગરમ વસ્ત્રો અને ધાબળાનું દાન કરવું પણ ખૂબ જ શુભ છે. જરૂરિયાતમંદોને વસ્ત્રોનું દાન કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. કાળા તલને પાણીમાં નાખીને સૂર્યને અર્પણ કરો અને કાળા તલનું દાન કરો. તેનાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને તમામ પાપો દૂર થાય છે. ત્રીજી વસ્તુ જે નાશ પામે છે તે છે ખીચડી. પર મકરસંક્રાંતિના દિવસે ખીચડી તૈયાર કરો અને પોતે ખાઓ અને કાળી અડદની દાળની ખીચડીનું દાન કરો. ખીચડીનું દાન કરવાથી ભગવાન શનિની કૃપા પ્રાપ્ત થાય છે. ચોખાને અખૂટ અનાજ માનવામાં આવે છે અને તેનું દાન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને ઘર ધનથી ભરાઈ જાય છે. મકરસંક્રાંતિના દિવસે ઘીનું દાન અવશ્ય કરવું જોઈએ. તમે તમારી ક્ષમતા મુજબ જેટલું કરી શકો તેટલું દાન કરી શકો છો. તમે ઘીનું દાન પણ કરી શકો છો, પરંતુ તે કરવાનું ભૂલશો નહીં. ઘીને સૂર્ય અને ગુરુ સાથે સંબંધિત માનવામાં આવે છે અને તે સમૃદ્ધિનું પ્રતીક પણ છે.
ઘીનું દાન કરવાથી કરિયરમાં સફળતા અને તમામ પ્રકારના ભૌતિક સુખ મળે છે. મકરસંક્રાંતિ આ સમયે શિયાળાની ઋતુ છે, તેથી ધાબળાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. કાળો ધાબળો દાન કરવાનો પ્રયાસ કરો. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કાળો ધાબળો દાન કરવાથી રાહુ અને શનિ સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. ધ્યાન રાખો કે ધાબળો ફાટવો કે તેનો ઉપયોગ ન કરવો જોઈએ. તે અગાઉથી ન કરવું જોઈએ અને દાનનો ઈરાદો પણ સારો હોવો જોઈએ. ચોક્કસ રાશિમાં સૂર્યની ગતિને સંક્રાંતિ કહેવામાં આવે છે. જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. આ સમયે સૂર્ય ઉત્તરાયણમાં છે, તેથી આ સમયે કરવામાં આવતા જાપ અને દાનનું ફળ અનંત રીતે મળે છે. સૂર્ય અને શનિના સંબંધને કારણે આ તહેવાર ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે સૂર્ય પોતાના પુત્ર શનિને મળવા આવે છે. મકરસંક્રાંતિ દરમિયાન શુભ કાર્યોની શરૂઆત કરવી ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે, જો કે આ દિવસે કેટલાક કાર્યોની મનાઈ છે. સવારે ઉઠ્યા પછી નહાયા વગર ખાવું નહીં. એવું માનવામાં આવે છે કે આ દિવસે ગંગા અથવા કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. મંદિરમાં સ્નાન કરવું જોઈએ. જો આ શક્ય ન હોય તો ઘરમાં જ સ્નાન કરવું જોઈએ. મકરસંક્રાંતિના દિવસે ઘરની અંદર કે બહાર કોઈ પણ વૃક્ષને કાપવું જોઈએ નહીં. આ દિવસે કોઈએ દારૂ, સિગારેટ કે ગુટખા જેવા કોઈ પણ પ્રકારના માદક દ્રવ્યોનું સેવન ન કરવું કે મસાલેદાર ખોરાક ન લેવો જોઈએ. તમારે આનાથી પણ બચવું જોઈએ. તેના બદલે તલ અને મગની દાળની ખીચડી ખાઓ અને આ વસ્તુઓનું પણ દાન કરો. સૂર્યદેવની કૃપા મેળવવા માટે સાંજના સમયે ભોજન કરવાનું ટાળો. સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે પૂજા કરો. મકરસંક્રાંતિના દિવસે ગાય કે ભેંસનું દૂધ ન ખાવું જોઈએ. જો આ દિવસે કોઈ ભિખારી, સંત અથવા વૃદ્ધ વ્યક્તિ તમારા ઘરે આવે તો તેને ખાલી હાથે પાછા ન મોકલો. તમારી ક્ષમતા અનુસાર કંઈક દાન કરો. મકરસંક્રાંતિના દિવસે ભૂલથી પણ લસણ, ડુંગળી અને માંસનું સેવન ન કરો. તે સાદગી અને શુદ્ધતા સાથે ઉજવવો જોઈએ, કારણ કે તે પ્રકૃતિ અને હરિયાળીનો તહેવાર છે અને આ દિવસે લણણી ટાળવી જોઈએ.
તમારી વાણી પર નિયંત્રણ રાખો અને ગુસ્સાથી બચો. કોઈને ખરાબ શબ્દો ન બોલો અને દરેક સાથે મધુર વર્તન કરો. આ દિવસે બચેલું અથવા વાસી ખોરાક ખાવાનું ટાળો, કારણ કે તેનાથી નકારાત્મક ઉર્જા અને ગુસ્સો વધે છે. મકરસંક્રાંતિ પર ખીચડી અને તલનું સેવન કરવું શુભ માનવામાં આવે છે. તમારી મનોકામનાઓ પૂર્ણ કરવા માટે આ દિવસે સંપૂર્ણ ભક્તિ સાથે તહેવારની ઉજવણી કરો. મિત્રો, મકરસંક્રાંતિના તહેવાર પર ઘણા વિશેષ ઉપાયો સૂચવવામાં આવ્યા છે. આમાંથી કોઈ પણ એક ઉપાય અપનાવવાથી તમારા જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ આવી શકે છે. આ તહેવાર વ્યક્તિના નિદ્રાધીન ભાગ્યને જાગૃત કરવા માટે માનવામાં આવે છે. એવી માન્યતા છે કે મકરસંક્રાંતિના દિવસે પાણીમાં કાળા તલ ભેળવીને સ્નાન કરવાથી સૂર્ય ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. આમ કરવાથી ભક્તને 7 અશ્વમેધ યજ્ઞો જેવું જ પુણ્યફળ મળે છે. મિત્રો, જો તમે આ રીતે સ્નાન કરો છો તો તમને દેવી લક્ષ્મી અને ભગવાન સૂર્યની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ભક્તો, મકરસંક્રાંતિ જેવા વિશેષ તહેવારો પર અમુક વસ્તુઓનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે તલ, ધાબળો, લાલ કપડું, લાલ મીઠાઈ, મગફળી, ચોખા, મગની દાળ વગેરેનું દાન કરવામાં આવે છે. ગોળ અને કાળી અડદની દાળથી બનેલી ખીચડીનું દાન કરવાથી શનિ, રાહુ, કેતુ અને સૂર્યના દૂષણો દૂર થાય છે. આનાથી વ્યક્તિ ધનવાન બને છે અને જીવનમાં સમૃદ્ધિ લાવે છે. મિત્રો, હવે વાત કરીએ મકરસંક્રાંતિના દિવસે કયા પશુ પક્ષીઓની સેવા કરવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ગાયોને લીલો ચારો ખવડાવવો, કીડીઓને ખાંડ મિશ્રિત લોટ આપવો, માછલીઓને લોટના ગોળા ખવડાવવું અને પક્ષીઓને બાજરી ખવડાવવી ખૂબ જ શુભ હોય છે. આ સેવાઓ સંપત્તિના પ્રવાહનો માર્ગ ખોલે છે. આવો જાણીએ કાળા તલના મહત્વ વિશે. મકરસંક્રાંતિ પર કાળા તલ ખાસ કરીને શુભ માનવામાં આવે છે. જો તમે મુઠ્ઠીભર કાળા તલ લો અને તેને પરિવારના સભ્યોના માથા પરથી ઉતારી લો તો 7 વખત પછી તમે તેમની પાસેથી સંપત્તિ મેળવી શકશો. જો ઉત્તર દિશામાં ફેંકવામાં આવે તો તેનાથી રોગો દૂર થાય છે અને દેવાની સમસ્યામાંથી મુક્તિ મળે છે.
હવે હું તમને ઘીનો એક શાનદાર ઉપાય જણાવવા જઈ રહ્યો છું. જેણે પણ આ ઉપાય અપનાવ્યો છે તેને મકરસંક્રાંતિના દિવસે લાભ મળે છે. ઘીનું સેવન અને દાન કરવાથી વ્યક્તિને કીર્તિ અને ભૌતિક સુખ સુવિધાઓ મળે છે. મિત્રો, એ પણ યાદ રાખજો કે મકરસંક્રાંતિના દિવસે તમારે તમારા ઘરમાં કેટલીક ખાસ વસ્તુઓ અવશ્ય લાવવી જોઈએ. આ ઉપાયો અપનાવવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને મિત્રો, જો તમે આ કરશો તો વિશ્વાસ કરો, માં લક્ષ્મીની કૃપા થશે. મકરસંક્રાંતિના દિવસે તાંબાના વાસણમાં તુલસીનો છોડ વાવો. વાસણો, સુહાગ સામગ્રી, તલ અને સાવરણી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને બિઝનેસનો વિસ્તાર થાય છે. હિન્દુ ધર્મમાં સાવરણીનું વિશેષ મહત્વ છે, કારણ કે માનવામાં આવે છે કે તેમાં દેવી લક્ષ્મીનો વાસ છે. મકરસંક્રાંતિના દિવસે નવી સાવરણી બનાવવામાં આવે છે. બજારમાંથી સાવરણી ખરીદો. સાવરણી ખરીદ્યા પછી તેનો ઉપયોગ તમારા ઘરમાં કરો અને આખા ઘરને સાફ કરો. સફાઈ કર્યા પછી આ સાવરણી નીચે એક સિક્કો રાખો. બીજા દિવસે સવારે સિક્કો બહાર કાઢો અને તેને તમારી તિજોરીમાં રાખો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે, પૈસાના આશીર્વાદ મળે છે અને તમારા પર વરસાદ થવા લાગે છે. મકરસંક્રાંતિના દિવસે સવારે સ્નાન કરીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. કાળા તલને પાણીમાં મિક્સ કરીને અર્પણ કરો. આ ઉપાય કરિયરમાં ઉન્નતિ અને સુખ અને સંપત્તિની પ્રાપ્તિમાં મદદ કરે છે. આ દિવસે સૂર્યોદય પહેલા ઉઠો અને સ્નાન કરો. જો શક્ય હોય તો પવિત્ર નદીમાં સ્નાન કરો. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ગંગાના બે ટીપા પાણી મિક્સ કરીને સ્નાન કરો. જો તમારે વ્રત રાખવું હોય તો આ દિવસે વ્રત કરવાનું વ્રત લો. મકરસંક્રાંતિ પર પીળા વસ્ત્રો પહેરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી આ દિવસે ચોક્કસપણે પીળા વસ્ત્રો પહેરો અને પછી સૂર્ય ભગવાનને જળ અર્પિત કરો. ત્યારબાદ સૂર્ય ચાલીસાનો પાઠ કરો. આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ વાંચો અને રેટ કરો. અંતમાં આરતી કરો અને ગરીબોને દાન કરો, કારણ કે આ દિવસે દાન કરવાનું વિશેષ મહત્વ છે. મિત્રો, વિડિયો જોવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.